તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને અમે લોકો જો સવાર સવારમાં નીકળી ગયા છે મોજીદડ જવા માટે, કેમ કે આજે ગુરુ પૂર્ણિમા છે અને પૂનમ હોય તો અમે એમ થઈ જઈએ છીએ દર્શન કરવા. અને આજ તો મોટી પૂનમ છે ગુરુ પૂર્ણિમા, એટલે કીધું દર્શન કરી આવીએ. અને આજે આમ થઈ રવિવાર છે એટલે રજા છે અમારે, નહીં જીગર? અને જો જીગરને મારે મેચિંગ મેચિંગ થઈ ગયું છે, કર્યું નહોતું મેચિંગ કર્યું નહોતું પણ થઈ ગયું છે.
થોડુંક થોડુંક અઠે ગઠે મેચિંગ થઈ ગયું.
અઠ્ઠા કઠ્ઠા થઈ ગયું. ભારતમાં બધું અઠ્ઠા કઠ્ઠા જ હાલે ને કે.
હા.
એટલે અમે લોકો પૂનમ કરવા જઈએ છીએ મોજીદડને. આજે ટ્રાફિક એટલું છે, કેમ કે પૂનમ છે ને એટલે રોડ ઉપર વાહને એટલા આવે છે ને ફૂલ ટ્રાફિક છે ને વરસાદી વાતાવરણ છે. જોઈએ રસ્તામાં આપણને વરસાદ નડે છે કે નહીં.
હમ.
એટલે પહેલાં અમે એવું નક્કી કર્યું હતું કે ગાડી લઈને નથી જવું, ગમે એ વાહનમાં વયા જઈએ એમ, નહીં જીગર?
હમ. હમ.
કેમ કે ટ્રાફિક બહુ હોય છે ને એટલે એમ થયું કે વાહનમાં વયા જઈએ એમ. બસમાં મેં તો બસો ચાલુ જ હોય છે. પછી અહીંયાથી મેં કીધું લીંબડીથી આપણે ગમે એ વાહન મારા ભાઈનું કોકનું લઈ લેશું. પણ પછી વરસાદ આવે એવું હતું ને એટલે પછી અમે કીધું હવે વાહન લઈને ગાડી લઈને જ જઈએ, કેમ કે વરસાદના પછી કદાચ હેરાન થઈને બીમાર પડીએ, એટલે પછી ગાડી લઈને નીકળી પડ્યા છે અમે લોકો.
હમ. ટાઈમ ન બગડે ને પછી.
અને ટાઈમે ન બગડે. અને આજે ગુરુ પૂર્ણિમા છે એટલે પપ્પાની સમાધિએ દર્શન કરવા જવાનું છે, એટલે પાછું બધે જવાનું હતું. એટલે વિચાર્યું કે ગાડી લઈને જઈએ તો શું ટાઈમે પહોંચી જઈએ આપણે લોકો, એટલા માટે તો જઈએ મોજીદડને તમને દર્શન કરાવશું, અમારું મંદિર છે ત્યાં.
હેપી ગુરુ પૂર્ણિમા.
આજ મોટી પૂનમ છે, મોટા મોટી પૂનમ કા.
હમ.
આજે તો આ બધી ડાયરા ને એવું હશે, ઝાંઝરકાની આ બધી હશે ડાયરા ને એવું.
હમ.
જો પબ્લિક હાલી નહીં જાય, જોયું છે ઘરે લોકો જો.
હમ.
અને ટ્રાફિક કેટલું છે, કેટલી ગાડીઓ ને બાઇક ને એવું જ સામું મળે છે. આજ પૂનમ છે ને એટલે બધા પોતપોતાના ગામ જતા હોય દર્શન કરવા માટે, એટલા માટે.
આમ રાઈટ રોડ ઉપર રેડી.
ના જો ટ્રાફિક કેટલું ફૂલ છે જ આ રોડ ઉપર, નહીંતર આ રોડ ઉપર એટલું બધું ટ્રાફિક હોતું નથી, હોય છે પણ ઓછું. પણ આજ પૂનમ છે ને એટલે ટ્રાફિક વધારે છે આજ. અને અહીંયા જો લીમડી આ પારાયણ બેઠી હતી ને એ જગ્યા છે, ત્યાં મકાન થવા માંડ્યા. જો દુકાનો થાય છે કે મકાન થાય છે અને આના પ્લોટિંગે પડી ગયા ને અમુક જગ્યાએ જો જેના ખેતર છે ને એ લોકોએ વાવણી કરી નાખી છે. આ જે પારાયણ બેઠી હતી ને મોરારી બાપુની એ જગ્યા છે આ. જો આ બાજુ બધી દુકાનો થવા માંડી છે, એટલે હવે લીંબડી ને અંકેવાળિયા એક થઈ જશે એવું લાગે ટૂંક સમયમાં, નહીં?
હમ.
જો અમારું કારોલ આવી ગયું, અમારું જ નહીં પણ મારું કારોલ.
હા, ગીતાનું ગામ કારોલ.
મારું ગામ આવી ગયું કારોલ. ના જો ગાયોનું ધણ જાય છે.
હમ.
અને અહીંથી મેં કેટલા ત્રણ વર્ષ અપડાઉન કર્યું હોય છે કે.
હમ.
હા, જો કેટલી બધી ગાયો છે. 3 વર્ષ મેં અપડાઉન કર્યું બસમાં, 8, 9, 10, 3 વર્ષ ગાયો છે. પછી એલી હવે જોઈ લો, અમે એટલી ગઈ. જો અમારે કારોલમાં ગાયું ને ભેંસો બહુ. જો, અને અહીંથી મેં 3 વર્ષ અપડાઉન કર્યું બસમાં. આમાં પાંચેય ભાઈબેન, પાંચ નહીં પણ આમ તો ચારેય ભાઈબેન અપડાઉન કરેલું. મેહુલ એક નથી કરેલું અપડાઉન. અમે ચારેય ભાઈબેન અપડાઉન કરતા પહેલાં, એટલે જ પછી લીમડી રહેવા આવી ગયા. પછી પપ્પા અહીંયા મકાન બનાવ્યું, ત્યાં રહેવા ગયા. અને જો પાણીના સંપ ઉપર કેટલા પક્ષી બેઠા છે જો.
કારોલ બસ સ્ટેશન, આ તળાવ.
આ તલાવ જો, અમારું તલાવ ખાલી જ હોય, કોઈ દી ભરેલું ન હોય. ગમે એવો વરસાદ આવે ને ખાલી જ થઈ જાય, ભરેલું તો ન જ હોય. અહીંયા એટલું ટ્રાફિક છે.
સમરસ છે ગામ.
હા, સમરસ ગામ છે ભાઈ અમારું.
હમ. હમ.
અને અહીંયા ટ્રાફિક તો છે, માણસો બેઠા છે જવા માટે. અને અહીંયા જો ગેટ જેવું લાગે હો જગ્યા.
હમ.
આ જો આમ ઝાડવા છે ને બે બાજુ એટલે.
કુદરતી ગેટ. આ નવું બોર્ડ કર્યું લાગે છે કારોલ.
અને બસ સ્ટેન્ડને જો કલર કર્યો અમારા બસ સ્ટેન્ડને, ઝાડવાને એવું બધું સારું છે એમ. વાંધો ના. જો વ્રતવાળી છોકરીઓ મોળાકત નહીં દે.
તમે અહીંયા આવતા પૂજવા?
ના ના, અમે તો આમ ઓલી બાજુ જતા. ના, અહીંયા કૂવો છે. રિટર્નમાં ટાઈમ રહે ને તો જઈશું છે ઘરે કૂવે.
હમ.
જો પાણી ભરે છે ને ત્યાં કૂવે હો.
હમ.
અને અમે અહીંયા નથી ભણ્યા, અમે બીજી એક સ્કૂલ જૂની હતી ને આમ ઓલી સાઈડ, અહીંયા ભણ્યા છીએ. અને આ નવી સ્કૂલ છે. બે બાજુ જો કેવી લીલોતરી લાગે, વરસાદી વાતાવરણ છે એટલે એવું લાગે છે. અને વરસાદ હોય એટલે લીલું જ લાગે બધું નહીં.
હમ.
નાળું બનાવતા લાગે છે. અને આમ સીધો જાય ને એ ચૂડા જાય રસ્તો, ને એક જાય બોટાદ, અને આ સાઈડ છે અમારું મોજીદડ. મોજીદડ ભાઈ, મોજીદડ. મોજીદડ વાળો રસ્તો આવી ગયો. જો કેટલી લીલોતરી છે, છેક સુધી એટલા ઝાડવા વાવેલા છે.
જો કારોલની ખળાવાડ કહેવાય, આ જે મેદાન રહ્યું ને ખળાવાડ જ કહેતા. અને અમે જ્યારે વ્રત રહેતા ને ત્યારે અહીંયા રમવા બહુ આવતા.
હમ હમ
રોજ સાંજ પડે ને એટલી બધી છોકરીઓ આવે ને રમવા માટે અહીંયા. આખું મેદાન પહેર્યું હોય, બહુ એટલે બહુ જ રમતા બધા અને મજા આવતી.
હમ
એ સમય જ કંઈક અલગ હતો એમ, મજા આવી જતી હતી. બધા પાપા નાસ્તો લઈ લઈને આવે, ઓલું ફરાળ
મુક્તિ.
મુક્તિ ને કાજુ ને રેવડી ને એવું બધું લઈ લઈને આવે ને પછી રમે, પછી થાકે ને એટલે હા
મોળા કાચ નો ચવાણું કંઈક આવે ને ચેવડો.
થાકે ને એટલે એ અહીંયા નાસ્તો કરવા બેસી જાય, લાવ્યા હોય ને. બહુ એટલે બહુ મજા આવતી. નાના હતા ને રમવા આવતા ને ત્યારે વ્રત ને એવું રહેતા ત્યારે બહુ મજા આવતી. આ જો અમારો મોજીદડ વાળો રસ્તો છે અને જીગરને સાપુતારા જતા હોય ને એવું લાગે છે. જો કે એ ગમે એ આવું પ્લેસ આવે ને એટલે એ એવો અહેસાસ કરાય દે કે આપણે આબુ જઈશું ને સાપુતારા જઈશું, એટલે આપણે અહીંયા જવું ન પડે.
એટલે અહીંયા તમારે જવું નહીં. જો એવું જ લાગે સાપુતારા આવું જ હોય.
મસ્ત એટલે મસ્ત વાતાવરણ છે.
તું રેટા સાપુતારા ગયું?
ના, હું નથી ગઈ, જવું જ છે પણ ટાઈમ મળે ત્યારે ને.
હા, તો આપણે એકવાર જઈશું. મસ્ત વાતાવરણ,
કેટલું મસ્ત લાગે ને સિંગલ પટ્ટી છે, બે બાજુ લીલોતરી છે.
પણ ચોમાસામાં નહીં જવાનું. ચોમાસું પૂરું થઈ જાય ને પછી જવાનું.
ચોમાસામાં જ જોવાનું હોય. ચોમાસામાં જ જોવાનું હોય.
એટલે લીલોતરી જેટલી હોય ને એ મસ્ત વ્યૂ એનો આવતો, લોકેશન દેખાય.
ના, તમે બોલો જ તે.
મને નહીં ભાવે બોલ.
તો જો અમે લોકો અહીંયા મોજીદડ પહોંચી ગયા છે. મારું મંદિર છે ત્યાં અને બહારથી જ સીન લીધો છે, અંદરથી નથી લીધો આપણે સીન. અહીંથી દર્શન કરી લેજો. તો જો અમે લોકો મોજીદડ પહોંચી ગયા અને જીગર હિંચકા ખાવા માંડ્યા છે. કાં જીગર?
હા, હાલો ઝૂલા ઝૂલવા. લે ઉપર આટો મારતો બાપુભાઈ.
અને અહીંયા જો મિયાવ બેઠી છે. મિયાવ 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 કેવી જોઈ રહી જો જાવું મારું હોય એમ. મિયાવ. શેટી નીચે બેઠી છે ને એટલે લોકો પાડી નથી, પણ અહીંયા બહાર રહે છે ને તો અહીંયા આવતી રહે ને અહીંયા બેસી રહીશ, ઠંડુ હોય ને વાતાવરણ એટલે. તો જો અમે પપ્પાની સમાધિ આવી ગયા છે. જીગર અહીંયા દર્શન કરે છે.
કેમ મૂકવીશ? અચ્છા, જો પપ્પાને સમાધિ. આજ ગુરુ પૂર્ણિમા છે, પૂનમી છે, એટલે દર્શન કરવા આવ્યા. ના, જો થોડુંક આમ ઓલું થઈ ગયું છે, માટી બધી વિખાઈ ગઈ છે, એટલે જગ્યા સરખું કરે છે. કેમ કે આમ તો જો અમે પાર્ક કરી દીધી છે ગાડી કારોલ, અને અમણે કીધું હતું ને તમને કે કૂવો દેખાડશું તમને. અમે જઈએ છીએ તો જો આ કૂવો, અમે અહીંયા પાણી ભરવા આવતા નાના હતા ને ત્યારે, અને આ તલાવ.
લો, આ રીટા એમના ગામનો જે કૂવો છે ને અહીંયા લઈ આવી છે. અને રીટા રસ્તા હમણાં ગયા ત્યારે જ કીધું હતું કે હે ને કૂવે કે ઘડીક જવું જોવા, કે એમ કે રીટા નાની હતી ને ત્યારે અહીંયા પાણી ભરવા આવતી હતી રીટા એમ કે.
અમે હતા ને ત્યારે આ પીપળો નહોતો, અત્યારે છે જો કેવું ઉગ્યો છે, આમ મોટો થઈ ગયો.
હમ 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 શું છે?
નકરો કચરો પડ્યો.
આ કૂવો છે, આ કૂવો છે, અહીંયા આવતા જ પાણી ભરવા.
આ કૂવો છે અહીંયા નહીં, અહીંયા આવતા હતા.
હમ
કચરા વાળું પાણી પીવો. માથે ઢાંકણું ન હોય, કુવાની માથે ઢાંકણું ન હોય.
કરાયું કે તારા હાથે.
એમ કે માથે ઢાંકણું ન હોય, એવું કચરા વાળું પાણી તમે પીવો એવું મને ન ફાવે.
આમાંય કચરો છે.
તમારે કેનલ કરતા કીધું હા, તમારે કેનલમાં કેટલા મરી ગયા.
આ ઓછો છે, આમ પેલા આવતા ને ત્યારે બહુ કચરો હતો.
હમ જો રીટા જે પાણી ભરવા આવતી હતી કૂવો છે. અને રીટા તારો એક્સપિરિયન્સ કે રીટા નાની હતી તારે અહીંયા આવતી હતી.
આમ નાના હતા ને ત્યારે આવતા, ઘણા વર્ષ થઈ ગયા ને 20 વર્ષ થઈ ગયા.
હમ હમ અને હજી બધા પાણી તો ભરે જ છે નહીં?
પાણી ભરવા આવતા અને પાણી ભરવા આવતા ને તો અહીંયા તો આમાં તો કંઈ કચરો નથી, આમાં જો આખો થોડાક પાન ને એવું જ પડ્યું, પણ અમે જ્યારે આવતા ને ત્યારે તો કેટલો કચરો હોય, તોય આ પાણી ભરવા અમે આવતા.
હમ હમ હમ
કેમ કે અહીં પાણી નહોતું પેલા, કારોલમાં તંગી હતી પાણીની, પણ હવે તો ઘરે ઘરે નળ થઈ ગયા ને એટલે બહુ ઓછું પબ્લિક આવે છે પાણી ભરવા, બહુ નથી આવતા.
હમ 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 અત્યારે એમ તો ઘણા આવે જ છે પાણી ભરવા, જો બધા જાય જ છે પાણી ભરીને.
એટલે બધા આપણે તો કોઈ આવતા. હા, અત્યારે આવે છે એમ, પણ એમ ઓછું એમ, નહીં તો પહેલાં તો અમે આવીએ ને જીગર, તો અમારે અહીંયા ઊભું રહેવું પડે ઘડી, ક્યાંય જગ્યા થાય ને તો આમ પાણી ભરવી એમ, એટલી ટ્રાફિક હતી.
હમ હમ હે હે ગળદી એટલે હમ
અને જો આ પીપળો રહ્યો ને એ નહોતો પહેલાં અમે હતા ને ત્યારે, અત્યારે જો કેવડો મોટો પીપળો થઈ ગયો છે.
હમ હમ
અને આ બધું એટલું ક્લીન હતું ને, ફરતું ફરતું ઓલા જે બધા ઝાડા ને બધું થઈ ગયું ને એ કંઈ નહોતું, એકદમ આમ ક્લીન બધું હતું, આ હતું
હમ આ નહીં હોય આવડું આ પથ્થરના, આ તો નવું કર્યું એવું લાગે.
ના. એટલે એમાં એવું છે, પહેલાં છે ને એંગલ નહોતી, એંગલ નહોતી ને આમ પાણી ભરતા.
હમ હમ હમ
હા, એવી રીતના પાણી ભરતા. પછી એંગલ નાખીને પથ્થર નાખ્યા અને આવું મસ્ત કરી નાખ્યું ને એકદમ ક્લીન હતું.
હમ. હમ.
આ બોયડી ને આ કંઈ નહોતું ઝાડા ને એવું.
હમ.
ત્યારે તળાવ આખું ભર્યું રહેતું. અત્યારે જો તળાવ હાવ ખાલી પડ્યું છે, તળાવમાં કંઈ પાણી નથી.
હમ.
અત્યારે ચોમાસું છે તો ખાલી પડ્યું છે
હમ.
અને બધે પીપળા ઉગી ગયા. આ જો અહીંયા પીપળો ઉગી ગયો સાવડો મોટો, એ પીપળો નહોતો.
આ કૂવો હતો પેલા.
આ કૂવો હતો જ ત્યાં, પણ એ પીપળો ઉગી ગયો.
હમ. હમ.
જો કેવો છે કૂવો, જોયો ને?
જોરદાર.
મસ્ત છે.
હમ. ઘણો મોટો હો પણ.
એટલે અહીંયા આવતા પાણી ભરવા પેલા. બોલો, 20 વર્ષ થઈ ગયા.
હમ.
20 વર્ષ પછી પાછી હું અહીંયા આવી અત્યારે.
એ વખતે મોબાઈલ નહીં હોય ને ફોટા ને શૂટિંગ લઈ લેતી વખતે.
ત્યારે મોબાઈલ નહોતા ના, ત્યારે કંઈ નહોતું. અને એક સમય તો એવો હતો જીગર કે અમારે છે ને પાણીની બહુ તંગી હતી અને ઘરે પાણી ન આવે ને તો અમે સવાર વહેલા મમ્મીની 4-4 વાગે પાણી ભરવા આવતા હતા.
હમ. હમ.
હા, 4 વાગે આવે એટલે હું આટલું આટલું જ ખાબોચિયું ભર્યું હોય, એમાં અહીંથી આમ ઊભા રહીને આમ જોરથી ઓલી અમાસી આવે ને નાખે, પછી એમાંથી પાણી ખેંચતા, એવું કરતા.
હમ. હા. હમ. હમ.
4-4 વાગે આવતા બધા પાણી ભરવા.
હમ.
બહુ એટલે બહુ તંગી હતી પહેલાં. હવે તો સારું છે, ઘરે ઘરે નળ થઈ ગયા એટલે બહુ પબ્લિક નથી આવતું.
હમ. હમ.
નહીંતર અહીંયા ક્યાંય તમને જગ્યા ન મળે જોવા માટે. તમારો વારો આવે એ માટે આમ લાઈનમાં ઊભું રહેવું પડતું.
હમ.
અને અહીંયા છે ને આ કૂવો રહ્યો ને, અહીંયા કોઈ પાણી નથી ભરતું.
હમ.
અહીંયા પહેલાં બધા કપડાં બહુ ધોતા હતા.
હમ. હમ.
હા, અહીંયા કપડાં ધોવે ને અહીંયા પાણી ભરવાનું. એ કૂવામાં છે ને પાણી જ નથી રહેતું.
હમ.
જો તમને દેખાડું અત્યારે કે
હમ. ના, બોર્ડે કંઈક માર્યો રીટા એને.
હા, એ કંઈક બોર્ડ માર્યું છે. જો કૂવામાં કચરો કેટલો છે જો છે ને, અને ખાલી પડ્યો છે ને કચરો, એટલે આમાં સાપ ને એવું કંઈક રહેતું હોય છે હો જીગર.
હમ. હમ.
હા, કેમ કે ઓલો કૂવો રહ્યો ને એમાં પેલા સાપ રહેતો હતો, એમાં મેં સાપ જોયેલો છે.
હમ. હમ.
અને આ તો શું હવે વપરાશ નથી થતી ને એટલે કદાચ હોય એમ. અહીંયા પેલા બધા કપડાં ધોતા અને અહીંયા RCC નો રોડ કરેલો હતો, તૂટી ગયો હાવ, બધું તોડી નાખ્યું જોવાના.
હમ. હમ. હમ.
અને આ જે રસ્તો રહ્યો ને, આ રહ્યો એ રસ્તો, એ રસ્તેથી અમે આમ જતા ત્યાંથી રોણિયા ઝાડ જવાતું.
હમ. હમ.
એવું મંદિર, ઓલો ઝાડ હતું એવું અને મંદિર હતું, એટલે અહીંથી આ રસ્તેથી જતા.
હમ.
અત્યારે ખબર નહીં, હા એ રસ્તેથી અત્યારે ખબર નહીં હવે એ રસ્તો ચાલુ છે કે શું છે એમ.
અહીંયા ઓલો દેખાય રસ્તો.
તો જો અમે કૂવો ને તળાવ ને બધું જોઈ લીધું છે ને તમને દેખાડ્યું છે કે એવું હતું, એટલે નાનપણનું આમ બધું યાદ આવી જાય છે આપણને. પહેલાં અમે આવતા અને એમ બધી છોકરીઓ એટલી બધી હતી ને હવે તો જોકે કોઈ રહ્યા નથી, બધા એના મેરેજ થઈ ગયા ને હવે છે એ સાવ નાની નાની છોકરીઓ છે, સાવ નાની છે. અને કૂવો ને બધું જોયું, પછી આમ બહાર ગયા ત્યારે ખળાવાડ ને એ બધું જોયું. આમ નાનપણનું બધું આમ યાદ આવવા માંડ્યું, આમ આંખને સામે હોય ને એવું લાગવા માંડ્યું. એટલે હવે અમે નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ સીધા સુરેન્દ્રનગર.
એટલે 4 વાગી ગયા છે અને અમે અત્યારે ઘરે પહોંચ્યા સુરેન્દ્રનગર. રસ્તામાં પછી લીંબડી અમે મારા ઘરે ગયા હતા, પછી મારા મામાનો દીકરો છે એના ઘરે ગયા હતા અને અત્યારે ઘરે પહોંચ્યા છે 4 વાગ્યા. અને પાછા ડીઝલ પુરાવા ઊભા રહ્યા, વળી પાછું દૂધ ને એવું બધું લેવા ઊભા રહ્યા, એટલે મોડું થઈ ગયું. મારે વચ્ચે એક ફોન આવી ગયો હતો એટલે વધારે એમ મોડું થઈ ગયું અને ઘરે પહોંચ્યા ને હવે અમે બેઠા છીએ ફરાળ કરવા માટે, કેમ કે પૂનમ છે અને કંઈ ફરાળ નહોતી કરી, તો કીધું થોડી ફરાળ કરી લઈએ. તો જો ફરાળમાં છે વેફર. તો ચાલો તમે બધા પણ ફરાળ કરવા માટે.
મસ્ત ધીમો ધીમો વરસાદ ચાલુ થયો છે. જો રીમઝીમ રીમઝીમ બારિશ. અને આજે પૂનમ છે તો રીટા ધૂપ દીવા કરે છે અત્યારે. ગુરુ પૂર્ણિમા છે આજ. બાર ગામ ગયા હતા એટલે થોડુંક મોડું થઈ ગયું, પણ આમ તો ટાઈમ જ છે. કુદરતી વાતાવરણ મસ્ત થઈ ગયું છે, ઘરમાં તે અને બહાર તે. અને બહાર વરસાદ પણ ધીમો ધીમો મસ્ત આવે.